બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર હિંસાના વિરોધમાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા જિલ્લા દ્વારા વડોદરા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓની નિર્મમ હત્યા, અત્યાચાર, હિંસા મુદ્દે દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે વડોદરામાં પણ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા જિલ્લા સંગઠન દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. બાંગ્લાદેશમાં હિન્દુઓની નિર્મમ હત્યાઓ કરવામાં આવી રહી છે, તેના વિરોધ પ્રદર્શન સાથે સરકાર દ્વારા આ મામલે કડક પગલાં લઈ હિન્દુઓને સુરક્ષા આપવાની માંગણી કરવામાં આવી હતી. કલેક્ટર કચેરી ખાતે આવેલ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા જિલ્લાના કાર્યકરોએ બાંગ્લાદેશ વિરુદ્ધ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા તથા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
જે રીતે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યો છે, નરસંહાર થઈ રહ્યો છે, જે રીતે દીપુ દાસને જીવતો સળગાવવામાં આવ્યો છે, એના વિરોધમાં આજરોજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ વડોદરા જિલ્લા વતી અમે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એની સાથે સાથે અમારો મેસેજ આપવો છે કે જે જય ભીમને જય ભીમના નારા સાથે જે ભીમ આર્મીવાળા ચાલે છે, તેઓએ પણ હવે જય ભીમને જય ભીમ નહીં પણ ભીમ પાંડવોવાળા ભીમ બનીને હિન્દુઓની સાથે રહેવું પડશે, તો આપણે હિન્દુઓ એક થઈ અને આનો પડકાર આપી શકીશું.
કેટલા લોકો આજે જોડાયા છે?
આજે અમારી સાથે વડોદરા જિલ્લામાંથી 30થી 35 લોકો છે.
શું નામ તમારું?
વિનોદસિંહ પરમાર, વડોદરા જિલ્લા સંયુક્ત મહામંત્રી, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ.